સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ પ્રકરણમાં આપણે તેના પ્રકાર વિશે માહિતી મેળવી અને તેના આલેખ કેવા પ્રકારનો હશે તે નક્કી કરવા તેના સહગુણકો વિશે આપણે શરતોએ ચકાસી. હવે આજે આપણે સમીકરણ યુગ્મના સહગુણકોના ગુણોત્તર પરથી તેનો આલેખ કેવા પ્રકારનો હશે તે જાણવા માટે એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર છે અથવા સંપાતી છે તેમ a1 છેદમાં a2, b1 છેદમાં b2 અને c1 છેદમાં c2 ગુણોત્તરોની મદદથી તુલના કરીને નક્કી કરો. આપણે સહગુણકોના ગુણોત્તરો a1 છેદમાં a2, b1 છેદમાં b2 અને c1 છેદમાં c2ના તુલના કરી અને આપણે આપેલ સમીકરણ યુગ્મની રેખાઓ એક બિંદુમાં છેદે છે, સમાંતર છે કે સંપાતી છે તે નક્કી કરવાનું છે. સમીકરણ યુગ્મ આપેલ છે આપણે 9x વત્તા 3y વત્તા 12 બરાબર 0 અને 18x વત્તા 6y વત્તા 24 બરાબર 0. તો ચાલો શરૂ કરીએ. અહીં સુરેખ સમીકરણ યુગ્મ આપેલ છે 9x વત્તા 3y વત્તા 12 બરાબર 0 અને 18x plus 6y plus 24 બરાબર 0. આ સમીકરણ યુગ્મના સહગુણકોના ગુણોત્તર પરથી આપણે તેનો પ્રકાર નક્કી કરવાનો છે. તો સર્વપ્રથમ આ સમીકરણ યુગ્મને વ્યાપક સ્વરૂપ સાથે સરખાવતા.
આપણને પ્રાપ્ત થશે સૌપ્રથમ a1 બરાબર a1 એટલે પ્રથમ સમીકરણમાં એક્સનો સહગુણક 9, ત્યારબાદ b1 બરાબર પ્રથમ સમીકરણમાં વાયનો સહગુણક એટલે 3 અને c1 બરાબર પ્રથમ સમીકરણમાં અચળ પદ છે 12. ત્યારબાદ a2 બરાબર બીજા સમીકરણમાં એક્સનો સહગુણક 18, b2 બરાબર બીજા સમીકરણમાં વાયનો સહગુણક 6 અને c2 બરાબર બીજા સમીકરણમાં અચળ પદ 24. આ રીતે સહગુણકો પ્રાપ્ત થાય છે. હવે સૌપ્રથમ એક્સના સહગુણકો a1 અને a2નો ગુણોત્તર લઈએ તો a1 છે 9, a2 છે 18, 9ના છેદમાં 18 એટલે 9 એકુ 9, 9 દુ 18, મળશે 1ના છેદમાં 2. ત્યારબાદ b1 છેદમાં b2, વાયના સહગુણકો b1 અને b2નો ગુણોત્તર લઈએ તો 3ના છેદમાં 6, 3ના છેદમાં 6, 3 એકુ 3, 3 દુ 6, મળશે 1ના છેદમાં 2. છેલ્લે આપણે અચળ પદનો ગુણોત્તર લઈએ, c1 છેદમાં c2 બરાબર c1 છે 12, c2 છે 24, એટલે કે 12ના છેદમાં 24 બરાબર 12 એકુ 12, 12 દુ 24, 1ના છેદમાં 2. આપણે જોઈ શકીએ છીએ કે ત્રણ ત્રણ ગુણોત્તર આપણે સમાન મળે છે. લખી શકીએ આપણે આમ a1 છેદમાં a2 બરાબર b1 છેદમાં b2 બરાબર c1 છેદમાં c2. ત્રણ ત્રણ ગુણોત્તર આપણે સમાન મળતા હોવાથી આપેલ સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સંપાતી છે. આપણે ખ્યાલ છે કે તમામ ગુણોત્તરો સમાન મળે છે, એટલે કહી શકીએ કે આપેલ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ સંપાતી રેખાઓ છે. આભાર.